તળા- તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર કુંઢેલી ગામ નજીક બોલેરો વાહન અડફેટે એક વ્યક્તિનું મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર કુંઢેલી ગામ નજીક બોલેરો વાહને એક વ્યક્તિને અડફેટે લીધા હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં વૈભવગીરી દેવગીરી નામના વ્યક્તિ રોડ ક- પાસે ઊભા હતા. તે સમયે બોલેરો વાહને તેઓને અડફેટે લેતા તેઓને તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરતા શોક છવાઈ ગયો હતો. નાના એવા કુંઢેલી ગામમાં અકસ્માતે એક વ્યક્તિનું મોત થતાં શોક છવાયો છે. આ બનાવની તળાજા પોલીસ મથક ખાતે જાણ કરવામાં આવતા પોલીસ પણ કુંઢેલી ગામ એટલે કે ઘટના સ્થળે દોડી ગઈ હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મૃતકનું નામ વૈભવગીરી દેવગીરી અ, જણાવવામાં આવ્યું છે, જેના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. બનાવને લઈને ભારે શોક છવાઈ ગયો છે.
મેલા.